અબડાસા તાલુકામાં આજે સવારથી જ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સાંધાણમાં ફરી એક વખત કોઝવે ઉપર પચીસથી ત્રીસ ગાય ફસાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા પંથકમાં સવારથી જ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને મુસળધાર ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યા હોવાના અહેવાલો વચ્ચે આજે સાંધાણમાં ફરી એક વખત પાપડી ઉપર પાણી આવી જતા ત્રીસેક જેટલી ગાયો અચાનક ફસાઈ ગઈ હતી. ભારે અફડાતફડી મચી જવા પામી છે. ધસમસતા પાણીમાં આ ગાયો ફસાઈ જતા ભારે અ, અફડાતફડી મચી ગઈ છે અને ખાસ કરીને ગાયોને કેવી રીતે બચાવી તેનું ગૌ ભક્તો વિચાર કરી રહ્યા છે. પરંતુ આજે સવારથી સાંધાણ અને તેની આજુબાજુના વિસ્તારમાં ભારે વરસાદના કારણે ફરી એક વખત ગાયો ફસાઈ ગઈ છે. અગાઉ પણ ચાર દિવસ પહેલાં ગાયો ફસાઈ ગઈ હતી અને આજે પણ આ ગાયો ફસાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી છે અને ખાસ કરીને પશુપાલકોમાં અ, ગભરાટ અને